તો આ તરફ અરવલ્લીમાં ઘઉંના પાકમાં નુકસાન જવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. સરકાર દ્વારા ટેકાના ભાવમાં વધારો કરાય તેવી ખેડૂતોની માંગ છે. વાતાવરણ પલટાના કારણે ઉત્પાદન ઓછું થતા ખેડૂતો ચિંતિત થયા છે. રવિ સિઝનમાં 60,000 હેક્ટરમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. એક અઠવાડિયાથી બદલાતા વાતાવરણે ખેડૂતોની ચિંતા વધારી છે. વાદળછાયા વાતાવરણની ઘઉંના પાક અને ઉત્પાદન ઉપર અસર જોવા મળી રહી છે. સરકાર ટેકાના ભાવમાં વધારો કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
સરકારશ્રીને વિનંતી છે કે ટેકાના ભાવમાં વધારો કરે અને હાલ જે આ વાદળછાયા વાતાવરણના લીધે અમારા જે ઉત્પાદનમાં પણ ઘટાડો થાય એવી અમને ભીતિ છે, જેના કારણે મેં આશરે 10 વીઘામાં વાવેતર કરેલું છે, જેનો ખર્ચો અંદાજિત 50,000 રૂપિયા ઉપર થઈ ગયેલો છે. તો અમને આ ખર્ચ પણ નહીં મળે એવું અમને જણાય છે. તો સરકારને વિનંતી છે કે ટેકાના ભાવમાં વધારો કરે.
વાવેતર વગરના બહુ સારા હતા અને આ છેલ્લા કંટીમાં આવ્યા પછી છેલ્લા 10-15 દિવસથી વાદળાનું વાતાવરણ રહેશે, પવન ઉપર ઘઉં પડી જાય છે અને જે આશા હતી કે ઉત્પાદન સારું મળે એ ઉત્પાદનમાં ઘટાશે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે ટેકાનો ભાવ થોડો વધારે તો ખેડૂતોને રાહત મળે.
અમે એવી રજૂઆત કરી છે કે ટેકાના ભાવ જે બંધાવવામાં આવે છે એ ટેકાના ભાવ તો 20-25 રૂપિયા વર્ષે સરકાર વધારે છે, એનાથી ટણે કોઈ વધારે ભાવ વધતા નથી. એટલે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમારા ટેકાના ભાવ 1000થી ઓછા આવવા ના જોઈએ. અમે શિયાળામાં રાત્રે કરકરતી ઠંડીમાં પાણી વારીએ છીએ અને મજૂરી એટલી બધી થાય છે, ખર્ચો બહુ ડબલ થઈ જાય છે. આ સાલ તો ઠંડી નથી પડી એટલે ઘઉંનો વિકાસ નથી થતો, એટલે અમે 3 વખત યુરિયા ખાતર આપવું પડ્યું છે. અને યુરિયા ખાતર તમે બહુ કઈ પરિસ્થિતિમાં લાયા છે એ તો અમારી મન જાણે છે. અમને તો યુરિયા ખાતર તો મળતું જ નથી. કે છે કે હાથી બોટલો લઈ જાઓ, આ લઈ જાઓ, તે લઈ જાઓ, તો એવું તો ખર્ચો ડબલ પડી રહ્યો છે અને ઘેર બધી વસ્તુ પડી રહી છે જે વગર કોમની આપવામાં આવે છે. તો અમે તો સરકારશ્રીને રજૂઆત કરી અમારે 1000થી ભાવ ઓછા આવવા જ ના.